શહેરના રાજવી ફાટક વિસ્તારમાં લાંબા સમયથી ધમધમતા દેશી દારૂના વેચાણ કેન્દ્ર પર મહિલા કોંગ્રેસના કાર્યકરોએ એકાએક ત્રાટકીને જનતા રેડ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર રાજવી ફાટક પાસે આવેલ વિમલા દેવીના દેશી દારૂના પોઈન્ટ પર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાની વ્યાપક ફરિયાદ ઉઠી હતી. આ મામલે પોલીસ તંત્રની નિષ્ક્રિયતા સામે સવાલ ઉઠાવીને આજે મહિલા કોંગ્રેસની ટીમ ત્યાં પહોંચી હતી. મહિલા કાર્યકરોએ સ્થળ પર જઈને દારૂનું વેચાણ અટકાવવાનો પ્રયાસ કર્યો હતો અને આ ગેરકાયદેસર ધંધા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. જનતા રેડ દરમિયાન મહિલાઓએ આક્ષેપ કર્યો હતો કે રહેણાંક વિસ્તારોની નજીક આવા અડ્ડાઓ ચાલતા હોવાથી સ્થાનિક પરિવારો અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા સામે ખતરો ઊભો થયો છે. આ ઘટનાને પગલે વિસ્તારમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ જનતા રેડ દ્વારા મહિલા કોંગ્રેસ તાંત્રિકને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો જનતાએ મેદાને આવવું પડશે. ત્યારે જોવાનું કે પોલીસ શું કાર્યવાહી કરે છે. સ્ટોરી ભરત ઠાકોર.